નવસારી શહેર ચોમાસામાં ત્રીજી વાર ડૂબ્યું છે. ભારે વરસાદથી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે. શાંતાદેવી રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા, તો સાથે શાંતાદેવી રોડ વિસ્તારમાં જનજીવન પણ ઠપ્પ થયું છે. આ ત્રીજી વખત છે આ સિઝનમાં કે જ્યાં નવસારી શહેર જળબંબાકાર જેવી સ્થિતિનો સામનો કરી રહ્યો છે. પૂર સમાન સ્થિતિ છે, ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. જનજીવન અહીંયા પ્રભાવિત થયું છે. આ સિઝનમાં ત્રીજી વખત એવું થયું છે કે જ્યારે નવસારી શહેર વરસાદના કારણે જાણે થંભી ગયું હોય. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને જેમ જેમ પાણી ઓસરતા જઈ રહ્યા છે તેમ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રાજન અમારી સાથે જોડાઈ ગયા છે. રાજન, શાંતાદેવી રોડ વિસ્તારમાં તો એવું છે કે જાણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. સતત ત્રીજી વખત આ નવસારી શહેરમાં આવી પરિસ્થિતિ સર્જાઈ છે, તેમ છતાં નગરપાલિકા હજી પણ નિષ્ફળ. કેટલી પરેશાની લોકો ભોગવી રહ્યા છે?
જી બિલકુલ પ્રીતિ, પૂરની પરિસ્થિતિ અંગે જો આપને જણાવું તો નવસારી શહેર ત્રીજી વખત ચોમાસા દરમિયાન પ્રભાવિત થયું છે. નવસારી શહેરના અનેક વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાયા છે અને ખાસ કરીને હું વાત કરવા માંગીશ શાંતાદેવી રોડ વિસ્તારની. જે હાલ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે એ દ્રશ્યો શાંતાદેવી રોડ વિસ્તારના છે, જ્યાં ઘૂંટણસમા પાણી આ વિસ્તારની અંદર ભરાયા છે અને મોડી રાત્રિથી જ આ વિસ્તારની હાલત કફોડી બની છે. આ વિસ્તારની અંદર ઘૂંટણથી વધુ ઉપર પાણી ભરાયા હતા અને કહી શકાય કે 5થી 6 ફૂટ જેટલા પાણી આ વિસ્તારની અંદર રાત્રિ સમયે ભરાયા હતા. પરંતુ સ્થિતિ થોડી સુધરતા નદીઓના જળસ્તરમાં થોડો ઘટાડો થતા આ વિસ્તારમાંથી થોડા પાણી ઉતર્યા છે, થોડા પાણી ઓસર્યા છે, પરંતુ હજી પણ લોકોની દુકાનો હોય કે મકાનો હોય તેમાં પાણી ભરાયેલા છે. અને મહત્વનું છે કે આ ચોમાસા દરમિયાન મેઘરાજાએ નવસારી શહેર સહિત જિલ્લાને થોડી રાહત અને વધુ હાલાકી ભોગવવાની પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે અને લોકોને સતત પરેશાનીનો, હાલાકીનો આ વિસ્તારમાં સામનો કરવો પડી રહ્યો છે. અન્ય વિસ્તારોની જો વાત કરું તો નવસારી શહેરના વિજલપુર, શાંતાદેવી, રુસ્તમવાડી, દશેરા ટેકરી, રેલ રાહત કોલોની જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે અને ખાસ કરીને આ વિસ્તાર જે શાંતાદેવી રોડ છે અહીંયા સતત ત્રીજી વખત પાણી ભરાયા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઈકાલે જે ધોધમાર વરસાદ ઉપરવાસ સહિત નવસારી જિલ્લાની અંદર પડ્યો હતો અને અંબિકા અને પૂર્ણા નદી બંનેના જળસ્તરમાં જે સતત વધારો થયો હતો તેને પગલે આ નવસારી શહેરને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બીજી તરફ અંબિકા નદી પણ સતત જળસ્તર વધતા બિલીમોરા શહેરના નીચાણવાળા જે વિસ્તારો હતા ત્યાં પણ પાણી ભરાયા હતા. અને હાલ જે દ્રશ્યો આપણે દર્શાવી રહ્યા છે, બતાવી રહ્યા છે એ શાંતાદેવી રોડ વિસ્તારના છે. શાંતાદેવી રોડ સમગ્ર આખો જે છે એ પાણીમાં ગરકાવ થયો છે. આ વિસ્તારની અંદર હજારો લોકો વસવાટ કરે છે. આંકડાકીય વિગતો જો જોઈએ તો આ વિસ્તારની અંદર કમસે કમ 15,000થી વધુ લોકો આ વિસ્તારમાં રહે છે. મોટા મોટા બંગલાઓ, અપાર્ટમેન્ટ અને નાના મકાનો પણ આ વિસ્તારની અંદર આવેલા છે. ત્યારે લોકો જે છે આ વિસ્તારની અંદર જનજીવન ઠપ થઈ ગયું હોવાને કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અહીંયા અમુક દુકાનો તો ખુલ્લી છે, પરંતુ દુકાનોની અંદર ગ્રાહકો નથી, કારણ કે વિસ્તાર જે છે એ જળમગ્ન બન્યો છે અને સતત લોકોની હાલાકીમાં ભારે વધારો થઈ રહ્યો છે. બીજી તરફ પાલિકા તંત્રની જો વાત કરવામાં આવે તો પાલિકા તંત્ર જે છે એ પ્રી મોન્સૂન કામગીરીનો દાવો કરી રહ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી કરી પણ હતી, પરંતુ આ નીચાણવાળો વિસ્તાર છે એટલે અહીંયા જ્યારે જ્યારે પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થાય છે ત્યારે ત્યારે આ વિસ્તારના લોકોની હાલાકીમાં વધારો થતો જોવા મળ્યો છે. ત્યારે પ્રીતિ, અહીંયા કેટલાક સ્થાનિક લોકો પણ છે, એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ વિસ્તારની અંદર શું સ્થિતિ બની છે અને કેટલા સમયથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. પ્રીતિ, સ્થાનિક લોકો જે છે એ આપણી સાથે જોડાઈ રહ્યા છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. જી, જણાવશો આ વિસ્તારની અંદર કેટલા સમયથી આ પરિસ્થિતિ બની છે?
આ પરિસ્થિતિ તો છે જ, નવસારીનું નિર્માણ થયું હતું એ સમયનું જ છે. એમાં
કયા પ્રકારની હાલાકી કેટલા ટાઈમથી સામનો કરો?
એવું કાંઈ હાલાકી કંઈ નહીં મળે.
પાણી નથી ભરાતા આ વિસ્તારમાં?
પાણી તો ભરાય ને, નહીં તો છે નીચાણવાળો વિસ્તાર છે તો પાણી તો ભરાવાના જ છે ને.
બરાબર. તો જે રીતે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે તે પ્રમાણે પ્રીતિ, આપણે જે વાત કરી હતી તો આ નીચાણવાળો વિસ્તાર છે એટલે અહીંયા પાણી તો ભરાશે, પરંતુ લોકો જે છે એ હાલાકીનો સામનો ચોક્કસ કરી રહ્યા છે. પરંતુ નીચાણવાળો વિસ્તાર હોવાથી તેઓ પૂરેપૂરા માહિતગાર પણ છે કે અહીંયા વધુ વરસાદ થાય અને પૂર્ણા નદીના જળસ્તરમાં વધારો થાય તો પાણી ભરાવાનું જ છે, એના માટે સાવચેત પણ રહેતા હોય છે. અને તમે જે રીતે જોઈ શકો છો તો એક વિસ્તારની અંદર જનજીવન ઠપ્પ થયેલું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ અહીંયા જે લોકો છે એ પોતાને જરૂરિયાત માટે સામાન જે લેવાનો હોય છે તેના માટે અવર જવર કરતા પણ જોવા મળી રહ્યા છે. અને ખાસ મહત્વનું કહી શકાય કે આ વિસ્તારની અંદર જે 5 ફૂટ જેટલા પાણી ભરાયા હતા તેની અંદર લોકોને આંશિક રાહત મળી છે અને થોડા પાણી અહીંયા વિસ્તારની અંદર ઓસર્યા છે, જેને પગલે લોકો અહીંયા અવર જવર કરતા થયા છે.
જી રાજન,
પ્રીતિ.
આભાર રાજન તમામ વિગતો માટે. વધુ અપડેટ માટે આપના સંપર્કમાં રહીશું.